હેલો દોસ્તો, પરમાર કૈલાસબેન આપ સૌને જય શ્રી કૃષ્ણ. કાચા કાન, સંકાશિલ નજર અને નબળું મન, આ ત્રણેય વસ્તુ આપણને સમૃદ્ધિમાં પણ નરકનો અનુભવ કરાવે છે. એટલે જે સત્ય છે એ જાણ્યા વગર કોઈને પણ આંગળી ન ચીંધાય. જો કોઈનું પણ ખોટી રીતે દિલ દુભાય ને તો તકલીફ થાય. કોઈક આપણે જે નજરે જોવી સો ટકા સાચું નથી હોતું, કાને સાંભળેલું સો ટકા સાચું નથી હોતું. એટલે છે ને બાપા, જે સત્ય છે એ સત્ય જ છે. ક્યારેય તમે સત્યને ઝુકાવવાની કોશિશ ન કરી શકો. જય શ્રી કૃષ્ણ. હાવ ખુશ રહેજો. ભગવાન મારો કૃષ્ણ કનૈયો હવને ખુશ રાખે, સુખી રાખે. જય શ્રી કૃષ્ણ. મારા બધાય ભાઈઓ.